આજે બધાય પોતપોતાના ગુરુના બાળક, એક એવો મહાન સંત, એને શ્રદ્ધાંજલિ દેવા માટે થઈ અને મળ્યા છે. રામકૃષ્ણદાસ બાપુનો પવિત્ર આત્મો અને બર્ફાની બાપુ, જેને એક બિરદ મળ્યું હતું. બિરદ એમને ન મળે. ગામમાં જો ઘણા શાળા લખણ આવે તેના નામ અવળા સવળા બધા પડતા હોય, પણ ધુરંધર જે છાપ છે, જેને મોરો લાગે ને, એ તો કઈક એના કામ હોય તો લાગે. જેડે તેડેથી થીએ નહીં અન્ન ચંદી ગાલ્યું. ભજન કરવું એ કઈ માઈક આંગલાનું કામ નથી. પણ જેના સાનિધ્યમાં બેઠા છે, જે બાપજીને આપણે યાદ કરવાના છે, એકવાર એની જોરદાર હૈયાના ભાવથી જય બોલાવી દી. બોલો બર્ફાની બાપુની. એનું આયા ભજન બોલે છે. નથી આયા કોઈ મારો મોહીનો દીકરો કે નથી કોઈ તમારો, છતાં આયા પગ મૂકી અને લાગે પરબારો જો સામે વાળો વાલો ભલા માણસ. આ સાધુનું ભજન છે. આયા ક્યાં કોઈ મોહિયાય છે, આયા ક્યાં કોઈ હગા છે, પણ હગાથી વધારે વાલા લાગે ને એટલે સમજી લેવાનું કે આ કોઈ સાધુએ ભજન કર્યું છે. દુનિયામાં મા અને બાપથી વધારે કોઈ ના આપી શકે, પણ ભગવાનથી વધારે કોઈ આપી શકે ને તો દુનિયાનો સંત આપી શકે છે. ઇતિહાસ સાક્ષી બોલે છે, સાધુ દુનિયાને જે આપી શકે ને, કારણ કે એના તો બધા દીકરા નજરના દીકરા હોય. આમ ધારી લે કે આમાં તેજ છે એટલે કીધી જા બેટા અચ્છા કામ કર, બીજા માટે થઈને આખું જીવન પૂરું કરી દે. આ સંત છે. એવા સંતને એક પુષ્પાંજલિ, શ્રદ્ધાંજલિ અને જન્મ ભંડારો અને મહાત્માઓ ક્યાં ક્યાંથી પધાર્યા છે અને એવો બધો ભાવિક ડાયરો. તમને જ્યાં મજા આવે ત્યાં આકલા પડકારા કરતા રહેજો. હું કોઈ કલાકાર તરીકે નહીં, એક ચારણ તરીકે સાધુને શ્રદ્ધાંજલિ દેવા માટે. હા, ચારણ, સાધુ અને બ્રાહ્મણ. જગ્યા નારાયણ નારાયણા અને ફેરા કાટણ ફંદ, હું ચારણ હરિગુણ ચવા સોનો ઓર સુગંધ. કારણ કે રાજા ચારણ અને વાણીઓ ચોથી નાનકડી નાર, હેતા ભક્તિ ના કરે કરે તો પછી નક્કી નહીં. એટલે દાદા ભોળિયાને યાદ કરી અને પછી આપણે ઘણા ઘણા એવું કે ભાઈ ગણપતિને બેહાડે, પણ અમે જ ગણપતિ છે. હા, અને દેવી પુત્ર સીતા ગણેશના ભાઈ જ છે.
એટલે બાપજીના ચરણમાં હમણાં મસ્તરામ બાપુ, મસ્તનાથ બાપુ વાત કરતા હતા, કેનેડાથી બે દીકરા ગુજરી ગયા હતા અને ત્રીજો દીકરો મોતની અણી હતો. અને બાપુ પાસે આવીને વાત કરી કે બાપુ, એની વંશ વેલડી જાતી રહે, એક જ દીકરો છે, ગોળા જેવડું પેટ થઈ ગયું છે. અને તે આ એ બાવલિયા એમ કહેવાય છે કે જટા મોકલી મૂકી અને ભગવતી પાસે એક દાદા ભોળિયા પાસે પ્રાર્થના કરી હતી કે હે બાપજી, હવે મારી આબરૂ તારા હાથમાં છે, મેં વચન આપી દીધું છે. અને કેનેડામાં 4 દિવસમાં એને રજા થઈ ગઈ છે, એનો જાગતો પુરાવો બાપુ ઊભા છે. ભલા માણસ, આ સાધુ આપી શકે, બીજાની તાકાત નથી. હા, જેને તેનેથી થયે નહીં અને ચંગી ઘાલિયું નહોય તો નભે નહીં, અને પૃથ્વી પાવરના ધણી, અરે કાનાણા હજી કોક કોક અહીંયા હોલો વાગે હમીરિયા. સાધુની તાકાતને હજી સુધી કોઈ વર્ણન કરી નથી થઈ ગયું, પણ ચારણ તરીકે અમુક વાત કે ગુરુ માટે થઈ અને શિષ્ય હું કરી શકે. હવારનો પોર સૂર્યનારાયણને ગોર કાઢવી, ભલે હુગા ભાણ ભાણ તુહરા ભામણા મરણ જીવન ની લડુ બાણ માણી રાખીને કાશદ રાવો. આવો કોઈ નાથ બાપુ. અને ઈ ગોરખનાથ બાપુને હવારમાં આવવું, એક બેનને ભિક્ષા આપી, હાથમાં પકોડાને લેવો, ગુરુને જઈને કીધું બાપજી આ પકોડો એક ભિક્ષામાં લઈ આવ્યો છે. અચ્છા બટા, પકોડો મને બહુ વાલો લાગ્યો, બહુ મીઠો લાગ્યો, હજી એક પાછો પકોડો લેતો આવ્યો. પાછો પકોડો લેવા માટે જાય અને દીકરીએ જેમ બાપની હારે હહે ને એમ સાધુને ઈહા કે બાપુ તમારે ઘડીએ ઘડીએ પકોડા ખાવા છે. અને તેથી એમ કીધું બેટા મારા ગુરુને ભાવે છે, મારા ગુરુ માટે થઈને માગું છું કે બાપજી તો એક આંખનો ડોળો આપી દ્યો ને તમારા ગુરુ માટે. અને સાહેબ વાત કરતા વાર લાગે, એ લાંબો હાથ કર્યો, ચોપ કડક ધાના નાના નાના કરતો ડોળો કાઢી અને લાંબો હાથ કર્યો કે બેન કદાચ જો માથું માંગ્યું હોત ને તો માથું આપી દે મારા ગુરુ હાથું થઈને ભલા માણસ. અને દાદા શિવરાજના કૈસલ સોંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ ચીત રંગ બાલ વિમલ વીર ગાજે. આ દરબાર હે બાલ વિમલ વીર ગાજે. શૈલ સોંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કીત રંગ બાલ વિમલ વીર ગાજે.
શૈલ સોંગ સબ વિશાલ જટા જોટ ચંદ્ર બાલ ગંગ. શૈલ સોંગ સબ વિશાલ જટા જોટ ચંદ્ર ભાલ ગંગ ગીત રંગ બાલ વિમલ નીર ગાજે. લોચન લાલ લાલ ચંદન કી ખોર બાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રભુ વાર સાજે. શૈલ સોંગ સબ વિશાલ જટા જોટ ચંદ્ર ભાલ ગંગ ગીત રંગ બાલ વિમલ મીર ગાજે. લોચન લાલ લાલ ચંદન કી ખોર બાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રકૃતિ વાર સાજે. મુંડન કી કંદ માલ વેહ સબદય ગુસાલ તેજ જાલ રુદ્રમાન હરદયાલ નાચે. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસુકાજ શંકર મહારાજ યાદ તાંડવ નાચે જી ભોળો મહારાજ યાદ તાંડવ નાચે. સાધુ બ્રહ્માંડમાં નજર માંડે રે, સાધુ અને બ્રહ્માંડમાં જો માંડે મીત, એ ઓલા ઈશને હેઠા ઉતારે, એ ઓલા પહાડા વિષ પ્રસી. કૂડો ભલે હોય આ કળી કાળ રે, કૂડો ભલે હોય આ કળી કાળ, અને હૈયામાં જેને ઠાહીન ભરી હોય થાળ, એ જેનું બાવડું ચાલે બાપુ બરફાની, એની બની જાય જિંદગાની.